ચાલો, સાચી બેન ના ચશ્મા આવી ગયા છે. હજી તો અમે ઉપર ચડ્યા નથી. ઉપર ચડવા માટે તડકો લાગે, એની માટે ચશ્મા લેવા પડે, એટલે અમે સાચી બેન ચશ્મા લઈ લીધા. સાચી બેન, વાહ, કોની પડે એન્ટ્રી?
એ મોટા નથી થતા.
સાચી બેન ની પડે એન્ટ્રી.
બેન, કેવા ચશ્મા છે?
ભાઈ સાહેબ, કાલા ચશ્મા, કાલા ચશ્મા.
કાલા ચશ્મા.
તો ગુડ આફ્ટરનૂન રાજકોટ. તો અમે આવી ગયા છીએ ચોટીલા માતાજીના દર્શન કરવા, કેમ કે જવું છે વિદેશ દીદીને, તો કે પેલા માતાજીના દર્શન કરી લઈએ. અમે જાય છે ચોટીલા ચડવા. ચાલો, સફર ચાલુ કરી ચોટીલાનો. સાચી મમ્મી ને બધા પાછળ છે, હું, પાયલ દીદી ને દીદી ચડી છે. આમ અમે કેવા શ્રદ્ધાળુ છીએ, જો પગપાળા હાલીને જવાનું ઉઘાડા પગે કે
झूठ बोलो, बार बार झूठ बोलो।
કે ચંપલ ચોરાઈ જાય નહીં એટલા માટે. ના ના હો, હું મસ્તી, જસ્ટ મસ્તી કરી છે. ચંપલ વગર ચડીને તો ફટાફટ ચડાઈ જાય ને ફટાફટ ઉતરાઈ જાય, એટલે ચંપલ વગર ચડી છે.
સમજ રહે હો?
તો ચાલો કરીએ ઉપર જઈને માતાજીના દર્શન. બધા એ ચડવાનું, તો ચાલો ઉપર જઈએ ધીમે ધીમે. આમાં વિડીયોમાં તો કે ફિયા ને બધા પાછળ રહી ગયા કે તો હું હું ને બિલી આગળ રહી ગયા. જો જો જો, અમે ફિયાથી પહેલા પહેલા કહી દે તો જય ચામુંડમાં, કહી દે તો જય ચામુંડ, જય ચામુંડમાં. ફાઇનલી અમે મંદિર પર ચડીને પહોંચી ગયા છીએ. દર્શન કરી લ્યો બધા, કમેન્ટમાં લખજો જય ચામુંડ. જોઈ શકો છો આજે છે બુધવાર, તો કેટલી બધી ભીડ છે જો. ચાલો, પેલા ડ્યુટી હતી મારી સાચીને ચડાવવાની, હવે ઉતારવાની ડ્યુટી છે નાનાની. ચાલો, અમે બે અમારી ડ્યુટી પૂરી કરી. જય ચામુંડમાં. હાલો બધા ચામુંડમાની પ્રસાદી લેવા, અમે તો પ્રસાદી લઈ છીએ. ચાલો, અમારી સવારી આગળ જાય છે. જય ચામુંડમાં. ફરી પાછા વેલા વેલા આવશું દર્શન કરવા. ચાલો હવે જઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, અમારી પાસે થોડો ઘણો ટાઈમ છે એટલે અહીંયા અમે આવી ગયા છીએ, અમદાવાદ પહોંચી ગયા છીએ. પણ હજી ફ્લાઇટમાં વાર છે, સાત વાગે જવાનું છે અને અહીંયા એરપોર્ટે સાત વાગે વિઝિટ કરવાનું છે, એટલે અમારી પાસે થોડો ઘણો ટાઈમ છે, એટલે અમે આવી ગયા છીએ. હનુમાનજીનું કંઈક મંદિર છે, ત્યાં દર્શન વર્શન કરવા, થોડીક વાર ત્યાં રેસ્ટ કરશું, પછી નીકળશું એરપોર્ટ માટે. તો ચાલો ત્યાં મળીએ. થાકીને ઢેર થઈ ગયા છે.
બહુ થાકી ગયા છે, કાલ ના બેઠા છે સવારના, હજી પહોંચ્યા નથી. તો અમે રેડી થઈ ગયા છીએ પાછા. અમારા હાલ હવાલ એવા થઈ ગયા હતા ટ્રાવેલિંગ કરી કરીને, તો થોડાક ફ્રેશ થઈને રેડી થઈ ગયા છીએ. અને અહીંયા બધા કરે છે પેટ પૂજા. તો ચાલો જમીએ. બધા નાસ્તો કરે છે, બધાને લાગી છે ભૂખ, બધા નાસ્તો કરે છે. ચાલો જો,
આમે પાણીપુરી ખાવી છે.
ચલો નાસ્તો થઈ રહ્યો છે. અહીંયા બેન નાસ્તાનું વેઇટિંગ કરે છે. તમારે શું ખાવું છે પાયલ દીદી?
પાણીપુરી.
પાણીપુરી તમારે?
હાલો તો.
ચાલો અહીંયા પાણીપુરી પાર્ટી ચાલી રહી છે. ગમે અહીંયા જાય પણ પાણીપુરી તો પેલા ખાવાની હે ને, અમારી ફેવરેટ. તો વિદેશ જાતા જાતા પેલા પાણીપુરી ખાઈ લે, પછી માં ઘરે જ બનાવવાની છે પાણીપુરી. કા
હા, ચાલો બધા ખાવા.
ચાલો પાણીપુરી ખાવા. ચાલો એરપોર્ટ ઉપર આવી ગયા છીએ, જોઈ લ્યો. દીદીનો સામાન આવી ગયો છે ને હવે જવાની વાર છે ખાલી અંદર. ચાલો દીદી રેડી થઈ ગયા છીએ.
અને આયા બે આઠ દઈશ આગળ. હા,
તો દીદી કેવી ફિલિંગ થાય છે અત્યારે હમણાં જવાનું છે વિદેશ, ઇન્ડિયા છોડીને?
બહુ ખરાબ ફિલિંગ થાય છે, પણ એક જાતની ખુશી પણ છે કે હું મારા હસબન્ડ પાસે જઈ રહી છું.
હર્ટ નથી થતો અમારા બધાથી દૂર જાવ?
બહુ થાય છે, પણ શું કરું?
કાંઈ વાંધો નહીં, ઓલ the best. જલ્દી જલ્દી પાછા આવજો. ભગવાન તમને ખૂબ તરક્કી કરે, ખૂબ આગળ વધારે તમને ને મારા જીજુને.
Thank you so much.
ને જલ્દી જલ્દી પાછા આવજો, અમે તમારી વેઇટ કરશું, પાછા એરપોર્ટે લેવા આવશું.
Happy journey.
Happy journey.
Thank you.
મામા આવી ગયા. આય હાય, ઓય હોય ઓય હોય, જો તો ખરી. લાવ ને હાથ અડાડો તો તમારું બીજું. જોતો જોતો.
લાવ. હા, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
તો ફાઇનલી અમે દીદીને ડ્રોપ કરીને આવી ગયા છીએ. હજી તો અમે અમદાવાદમાં જ છીએ. ભૂખ લાગી છે એટલે જમવાનું ચાલુ છે, મેગી ખાઈ છે. અત્યારે બીજી કઈ વાત થાય નહીં. આ વ્લોગ હજી અહીંયા એન્ડ નહીં થાય, હજી તો અમારે ઘરે પહોંચવાનું.